નમસ્કાર, એલજે ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે વિજય કુંભરવાડિયા. દાહોદ, વડોદરા અને હવે સુરત, સમગ્ર ગુજરાતની અંદર બળાત્કારોની અને મહિલાઓની છેડતીના કિસ્સાઓ સામે આવે છે ત્યારે ખૂબ શર્મસાર બાબત કહેવાય છે. આજે વાત કરવી છે સુરત જિલ્લાની માંડવી તાલુકાની નરેન આશ્રમ શાળાની વિદ્યાર્થીઓની ઉપર શારીરિક અડપલા કરવાની સમગ્ર ઘટના બહાર આવી છે. ત્યારે વાત કરીએ, માહિતી મળતી મુજબ સુરત જિલ્લાની માંડવી તાલુકા નરેન આશ્રમમાં સાતમા અને આઠમા ધોરણની વિદ્યાર્થીઓ દીકરીઓ છે, એ દીકરીઓ પર શારીરિક અડપલાનો કિસ્સો સામે આવ્યો હતો. આરોપી બીજું કોઈ નહીં પણ નરેન આશ્રમ શાળાનો આચાર્ય ખુદ યોગેશ નથુ પટેલ જ હતો. જેમાં 5 ઓક્ટોબર 2024ના સમગ્ર ઘટના સામે આવી હતી. જેમાં 24 જુલાઈ બનેલ બનાવ આ ઘટના બાબતે સુરત જિલ્લા આદિજાતિ આશ્રમ શાળાના અધિકારી દ્વારા પણ આ ફરિયાદ નોંધાવવામાં આવી હતી. વિદ્યાર્થીઓનો દાવો હતો, દીકરીઓનો દાવો હતો કે આ આચાર્ય નરાધમ જ્યારે દીકરીઓ નાવા જાતી ત્યારે એની પાછળ જાતો અને દ્રશ્યો જોતો, રૂમમાં બોલાવીને શારીરિક અડપલાઓ પણ કરતો, એવો પણ દાવો કરવામાં આવ્યો છે. નરેણ આશ્રમ શાળામાં સાતમા અને આઠમા ધોરણમાં અભ્યાસ કરતી વિદ્યાર્થીઓની છેડતી વિરુદ્ધ પોક્સો, ટોર્ચર એક્ટ, એટ્રોસિટી એક્ટની કાર્યવાહી કરી આ નરાધમ આચાર્યની ધરપકડ પોલીસ દ્વારા કરી લેવામાં આવી છે. નરેન આશ્રમમાં ચાર વિદ્યાર્થીઓના પોલીસ દ્વારા નિવેદન પણ લેવામાં આવ્યા છે. તેમજ નરેન આશ્રમમાં સ્ટાફ દ્વારા પણ પોલીસને સમગ્ર ઘટના બાબતે જે કાંઈ સત્ય હકીકત એ હતી, જે દીકરીઓની સત્ય ઘટનાઓ હતી એ બાબતે પણ પોલીસને માહિતી આપવામાં આવેલ છે. સમગ્ર મામલે નરેન શાળાની વાત કરીએ તો 187થી 177 વિદ્યાર્થી, જેમાં 28 વિદ્યાર્થીઓની અભ્યાસ કરે છે અને આ નરાધમ આચાર્ય છેલ્લે 10 વર્ષથી નરેન આશ્રમ શાળાની અંદર ફરજ બજાવતો હતો અને છેલ્લે એક વર્ષથી પ્રિન્સિપલ આચાર્ય તરીકે પણ હતો. સમગ્ર મામલે પોલીસને આ નરાધમ આચાર્યોએ કેટલા દીકરીઓ ઉપર શારીરિક અડપલા કર્યા છે એ બાબતે હાલ તપાસ ચાલુ છે. આ નરાધમ આચાર્યનો કેટલા વિદ્યાર્થીનીઓ શિકાર બની છે એ બાબતે તપાસ ચાલુ છે.
જે બાબતે પોલીસ શું કહેવા માંગે છે એ પણ આપ સાંભળી શકો.
શિક્ષકોને વ્યવસ્થિત પૂછપરછ કરી બીએનએસની નવી કલમ 75 મુજબ, 77 અને એટ્રોસિટી, આ જે આશ્રમ શાળા છે એ આદિજાતિ વિકાસ મંડળ, એટલે જે બાળકીઓ છે તમામ એસટી અનુસૂચિત જનજાતિની હોય, પોક્સો તેમજ એટ્રોસિટી મુજબનો ગુનો રજીસ્ટર કરવામાં
ગુજરાતની અંદર અને એમાં પણ આપણે જેને ગુરુ કહીએ છીએ એવા આવા નરાધમ આચાર્ય જ્યારે આવું કૃત્ય કરવામાં આવે છે ત્યારે બહુ દુઃખ થાય છે. લોકોની માંગણી મુજબ આવા નરાધમોને ફાંસી જેવી સજા મળવી જોઈએ અને આ દીકરીઓને પણ ન્યાય મળવો જોઈએ. તાત્કાલિકના ધોરણે આ સમગ્ર મામલે ચાર્જશીટ દાખલ થાય અને ઝડપથી આ કેસની કાર્યવાહી થાય. અમારી સાથે બન્યા રહેવા માટે એલજે ન્યૂઝને લાઇક કરો, શેર કરો અને ફોલો કરો. ધન્યવાદ.